હેલો ફ્રેન્ડ્સ, હું ભાવના, મારી રસોઈની ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે વેજિટેબલ ચીઝ અપ્પેની રેસીપી શેર કરીશ, જે આપણે સોજીમાંથી બનાવીશું. તો ચાલો બાળકોના લંચ માટે એક નવી વેરાયટીની રેસીપી તમારી જોડે શેર કરું. એક કપ સોજી છે, આપણે એક કપ દહીં ઉમેરી દઈએ. હવે એને સરસ મિક્સ કરી લઈએ. સોજી અને દહીંને મિક્સ કરી દીધું છે. હવે જરૂરિયાત પ્રમાણેનું પાણી ઉમેરી સરસ મિક્સ કરી એક બેટર બનાવી લઈએ. બેટર આપણું સરસ મિક્સ થઈ ગયું છે. હવે એને ઢાંકી અને દસ મિનિટ રેસ્ટ થવા દઈએ, ત્યાર સુધી આપણી સોજી સરસ ફૂલી જાય. આપણે આમાં તમારી જે મનપસંદ શાકભાજી હોય એ ઉમેરી શકો. મેં અહીંયા કેપ્સિકમ, વટાણા અને ગાજર લીધેલા છે. એને આપણે ચોપરમાં ઝીણા થોડા ચોપ કરી લઈએ. આપણે જે ઝીણા ચોપ કરી લીધેલા છે વેજીટેબલ, એ બધા ઉમેરી દઈએ. આમાં લીલા ધાણા ઉમેરી દઈએ. કટ કટ કરીને રાખેલા કરી પત્તા એટલે કે મીઠા લીમડાના પાન ઉમેરી દઈએ. બધું સરસ મિક્સ કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. ટેસ્ટ પ્રમાણે ચીલી ફ્લેક્સ ઉમેરી દઈએ. બધું સરસ મિક્સ કરી લઈએ. હવે લાસ્ટમાં આપણે આમાં ઈનો ઉમેરી અને આપણા સોજીમાંથી બનતા વેજિટેબલ ચીઝ અપ્પે બનાવીએ. હવે એક પેકેટ ઈનો ઉમેરી દઈએ. એની ઉપર થોડું પાણી ઉમેરી ઈનોને એક્ટિવેટ કરી લઈએ અને બધું સરસ મિક્સ કરી લઈએ. ગેસ ચાલુ કરી આપણે આમાં અપ્પે પેન મૂકી દીધેલું છે. હવે એને તેલથી ગ્રીસ કરી લઈએ. ઉપરથી મોઝરેલા ચીઝ ઉમેરી દઈએ અને બેટર ઉમેરી કવર કરી લઈએ. લો ટુ મીડિયમ ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ એક સાઈડ શેકાઈ જવા દઈએ. આપણે એક બાજુ સરસ શેકાઈ ગયા છે. હવે ટૂથપીકની મદદથી આપણે એને સાઈડ ચેન્જ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આપણા વેજિટેબલ ચીઝ અપ્પે બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, એકદમ ચીઝી. બાળકોના લંચ બોક્સમાં ભરજો, બહુ જ ભાવશે. અને મારી એ રેસીપી તમને કેવી લાગી છે એ મને કમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.